ચાલો મિત્રો, live વિડીયોમાં તમારું સ્વાગત છે. પધારો પધારો. ચાલો મિત્રો, live વિડીયોમાં તમારું સ્વાગત છે. એક એક કમેન્ટ કરો, એક એક લાઈક કરો. ફેસબુકમાં ફોલોવર વધતા જાય જોરદાર, ગાયે ઘા પડ્યા છે મેસેજ. જો ટપ લઈને ટપ બસો ને તોતેર. લ્યો, ભારે વધ્યા હો ભાઈ. બે જણા ખાય છે હાલમાં, નાસ્તો કરે છે બે જણા. એક એક લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. પધારો પધારો.
ચાલો મિત્ર, એક એક કમેન્ટ લખતા રહ્યો મિત્ર. કોઈની કમેન્ટ આવતી નથી ભાઈ, કે કોઈ લાઈક નથી કરતો. આવું કરવાનું યાર, કાંઈક તો કરવું જોઈએ કે નહીં? બોલો, કાંઈક લખો. હાલો જોય. ઝાલાવાડી ઝુમલી રે મેળામાં તારે હાલવું છે કે નહીં? હાલો ભરતભાઈ આવી ગયા છે. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે ભરતભાઈ. પધારો પધારો મારા વાલા, પધારો. કેમ છો ભરતભાઈ? લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. લાઈક બાઈક કોઈ કરતું નથી, કમેન્ટ કરતું નથી. ભરતભાઈ આવીને કમેન્ટ કરી લ્યો. ખૂબ ખૂબ આભાર તમારો. જય ભૂરખિયા દાદા, હવનું સારું કરજો મારા વાલા. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. કમેન્ટ બમેન્ટ લખો. ભારે ફોલોવર વધ્યા ફેસબુકમાં, વધતા જ જાય છે, વધતા જ જાય છે. આવા યુટ્યુબમાં વધતા હોય તો કેવું સારું, ફેસબુકમાં ભારે ફોલોવર વધ્યા. તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ભારે કર્યો, બહુ ફોલોવર છે. જવા દ્યો જટ મને જમના કિનારે, હવે જઈને હું વાંસળી વગાડું.
હે કૃષ્ણ રાધાજી, કેવો સમય છે મારો બેટો. રાધે કૃષ્ણ, સોળસો ગોપીઓ, વાહ ભાઈ વાહ. કમેન્ટ બમેન્ટ લખો કાંઈક હવે તમે નકરા બાય બાય ટાટા કરો છો ત્યાં કાંઈક લખતા રહ્યો. ઇંગ્લિશમાં નહીં લખતા, ગુજરાતીમાં લખજો તો વાંચીશ. ઇંગ્લિશ તો નહીં આવડે આપણને. શ્રી રાધે જય રાધે રાધે જય રાધે જય જય રાધે. ગુજરાતીમાં લખો મિત્ર, ગુજરાતીમાં. ઇંગ્લિશમાં તો નહીં મને વાંચતા આવડે, તમારું નામ નથી આવડતું ને. બાબા દો જટ મને જમના કિનારે હવે જઈને હું વાંસળી વગાડું. सुख दुख दोनों रहते जिसमें जीवन है वो धाम, कभी धूप कभी छाँव। અલ્યા કમેન્ટ બમેન્ટ લખો, લાઈક કરો. પાંચ સાત જણા જોવે છે, પણ કોઈ કમેન્ટ લખતું નથી. આ લખી લ્યો, દોસ્ત મારો જીગર જાન ધંધુકામાં એક. વાહ ભાઈ વાહ, વાહ ભરતભાઈ વાહ, જીગર જાન દોસ્ત વાહ, સરસ હો ભરતભાઈ, અસલ લખ્યું લ્યો, બહુ સારું લખ્યું. તો આવી રીતે કમેન્ટ લખતા રહ્યો મિત્ર, તો હું વાંચું. અને ઇંગ્લિશમાં નહીં લખો, ગુજરાતીમાં લખો. સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો મિત્ર. આપણા વિડીયા જોવા મળશે. હજુ દસ મિનિટ થઈ, અત્યારે એક વિડીયો અપલોડ કર્યો છે મેં, મારી ચેનલમાં જઈને જોઈ જોજો તમે. છે હાઈ ક્લાસ, મને ગમ્યો એટલે બનાવ્યો છે, મેચિંગ કરીને બનાવ્યો છે, મિક્સિંગ કર્યો છે.
એટલે આ બાય બાય ટાટા કમેન્ટ લખો ને યાર કાંઈક, તો વાંચો હું કાંઈક. જનની જણ તો ભગત જણજે, નહીતર રે જે વાંજણી તું મત ગુમાવીશ રે તારું, મત ગુમાવીશ. તમે મનોજભાઈ લાલજીભાઈ. ચાલો તો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્રણ જણા જોવે છે હાલમાં. ભરતભાઈ, કોઈ માણસો કેમ આવતું નથી આપણી લાઈવમાં? આવશે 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 ભરતભાઈ. કોક માણા આવે તો કઈક વાતો ચીતો થાય, કોક કમેન્ટ બમેન્ટ લખે તો આપણે વાંચવી. કોઈ લખતું નથી, વાંચતું નથી, કોઈ લાઈક નથી કરતું. તો મેં ગંગામાં હું માનું તો બહેતા પાણી. લીમડી થી અમારે રાવળ સાહેબ નથી આવતા હમણાં કા લાઈવ વિડીયોમાં, કે નથી ભારમલભાઈ આવતા, નથી સાવિત્રીબેન આવતા. કાનજીભાઈ સોની ના જય માતાજી. વાહ ભાઈ વાહ, પધારો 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 કાનજીભાઈ, પધારો કાનજીભાઈ. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે કાનજીભાઈ. હરિભાઈ સિંધવના જય માતાજી. વાહ ભાઈ વાહ.
જય માતાજી. સુરેન્દ્રનગર થી હરપાલસિંહ, પધારો બાપુ, પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક ટન, વાહ કાનજીભાઈ વાહ, લાઈક કરી દીધી એમને કાનજીભાઈ તમે. હરપાલસિંહ, તમે પણ એક લાઈક કરી દેજો ન કરી હોય તો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. કાનજીભાઈ દાબેલી વાળા, અરે વાહ, દાબેલી બનાવો છો કાનજીભાઈ તમે. તે એમને કયા ગામ બનાવો છો જણાવજો મને કમેન્ટમાં. મૂર્તિઓ ક્યાં ગયો? મૂર્તિઓ આમ સણ્યા તોડે છે અત્યારે. મૂર્તિઓ સણ્યા તોડે છે. સણ્યા સણ્યાનો વેપાર કર્યો છે એને અત્યારે. સણ્યા ને શેરડી ને એવું વેચે. ઓલા બીજા આવે ને, ઓલા ઓલું કાળા કાળા આવે, શું કહેવાય એને, સિંગોડા, સિંગોડા વેચે છે. નખદાણા કચ્છમાં, નખદાણા કચ્છમાં અહીંયા છો એમને. વાહ ભાઈ વાહ, કચ્છની દાબેલી તો બહુ વખણાય ભલ્યા. દાબેલી નું ઉત્પાદન જ કચ્છમાં થયો છે, ત્યાંથી બધી આગળ નીકળી દાબેલી. વાહ ભાઈ વાહ, નખસણા કચ્છમાં. હા હા, સાચું લ્યો. તો મિત્ર, આવી રીતે લાઈવ વિડીયોમાં આવતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી લેજો મને, તો મારા વિડીયો જોવા મળશે તમને. એક એક કમેન્ટ કરો, એક એક લાઈક કરો અને વિડીયો જોતા રહેજો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે બધાનું મારા વાલીડાઓ. જય માતાજી. ધીરુભાઈ, ધીરુભાઈ સંકેર પાટણ, સંકેર પાટણ પધારો. તો મિત્ર, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું દિલથી. લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબર કરો.
જય માતાજી ધીરુભાઈ, સંડેર પાટણ. તમારા ગામનું નામ જણાવો. તો અમારા ગામનું નામ છે ભાઈ ધંધુકા, ધોળકા ધંધુકા કે ને એ. અને અમારું પ્રોપર ગામ ધંધુકા છે. તમે દાબેલી કેટલી સેલ કરો છો? દાબેલી હું નથી જાજી વેચતો, એક બે પડીકા જ વેચું છું અને બટાટા થોડાક ભૂંગળા વેચું છું, ચાર પાંચ પફ વેચું છું અને કાંઈક ભેળ વેચું, આવું બધું થોડું થોડું વેચું છું અને મારું ગુજરાન ચલાવું છું. કાંઈ હું જાજુ નથી કમાતો. Okay okay. તમારી બાજુમાં બોમ્બે પાઉં ભાજી છે? હા, એ આમ થોડીક આગી આવી, ચાર રસ્તા બાજુ છે. બોમ્બે પાઉં ભાજી છે ચાર રસ્તે. અમારે કિશોર કરીને એક વેચે છે. Okay okay. તો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. તેર જણા જોયે છે, પાંચ લાઈકો આવી છે અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી લેજો મિત્ર, તો અમારા વીડિયો જોવા મળશે તમને. કાલે જ આવ્યો હતો એની પાસે પૈસા લેવા. <laughs> અરે બાપુ, એ તો ચિતરિયા છે બધા ભૈયાઓ, ધ્યાન રાખજો હો. ભલે આવજો કારુભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, જવું છે કાંઈ વાંધો નહીં, આવજો આવજો હો. લાઈવમાં આવતા રહેજો. ગુજરાતી ગીતો સારા છે, હું વીડિયો ગીતો જોઉં છું, તમને લાઈક આપું છું એમ ને. સારું સારું ભાઈ, જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. Thank you, thank you very much. મજામાં આવો, મજામાં છીએ ભાઈ, પધારો પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, મારા વાલા, મારા દિલના કલેજાઓ, ધન્યવાદ. પધારો મારા લાઈવ વિડીયોમાં તમે આયા, થોડોક ટાઈમ ગાળી, મને ઘણો આનંદ થયો છે. તો આવી જ રીતે મિત્રો મારા લાઈવ વિડીયોમાં આવતા રહેજો.
અને આપણે હળી મળી અને વાતું ચીતું કરતા રહેજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. એક એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી લેજો મિત્ર. અને વિડીયા મારા લોંગ લોંગ વિડીયા, શોર્ટ વિડીયા અને બ્લોગ વિડીયા જોતા રહેજો, તો મારા વિડીયા થોડાક આગળ હાલે મિત્રો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. મજામાં મજામાં છીએ, મજામાં. એ મારી પાસે માંગે છે, તમારી પાસે માંગે છે કે તમે એની પાસે માંગો છો? કુંવારી કન્યાને રાજા મારો મેરો હવે કોઈ નવો વિડીયો બનાવવાના છો? ડાન્સ બહુ સરસ કરો છો. વિડીયો તો હું બનાવવાનો જ છું, જીવીશ ત્યાં લગી બનાવીશ વિડીયા. વિડીયા મારા જોતા રહેજો ભાઈ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. જો આવી રીતે તમે મને કમેન્ટ લખી છે એટલે વિડીયા તો બનશે જ તે, અને આપણા વિડીયા જોજો, તમને મોજ આવશે. હું એની પાસેથી લઈ આવ્યો છું. <laughs> એ તો હવે પાછા ન દેજા, એ ભાજીમાં ઘણું કમાય છે અને એને કંઈક ના ગળા કરેલા છે પાવ વાળાના. મારો ભાઈબંધ છે કિશોર, હું એને ઓળખું છું બહુ ઝાઝા વર્ષથી. કેટલા લાયા છો દરબાર? મિત્ર, આવી રીતે વિડીયો જોતા રહેજો ને લાઈક કમેન્ટ કરતા રહેજો મારા વાલા. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. એ કડે તમસીની લીધી ઠેક, બોલો સાસરીએ કાળો ખેર છે.
તો ગળે ત્રણ તાર તેવડ હોય તો પણ લે કોણ કિશોર ને મારું નામ આપજો. લાઈક કરી દીધી છે ભાઈ, કાંઈ વાંધો નહીં, પધારો પધારો. જય માતાજી, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી ગણેશ. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. ચાર હજાર એકમ દશક સો હજાર, ચાર હજાર લીધા છે એમ ને, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં દરબાર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. કિશોર માણા આમ હારો છે, આપણું કામ કાઢે એવો માણા ખરો આમ. કોઈ માણા આવતું નથી ભાઈ લાઈવ વિડીયોમાં. માણા આવે તો કઈક વાતું ચીતું થાય, મજા આવે. સે વાંચો તો ખરા, વાંચો તો ખરો. ચાર હજાર તમે લાયા એની પાસે, વાંચો તો ખરા, વાંચો ને. ચાર હજાર રૂપિયા. બીજી કઈ લખી હોય કમેન્ટ તો તમને દેખાતી હોય ને કદાચ મને ન દેખાતી, એવું બને, સમજ્યા? ચાલો મિત્ર, તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. અહીંયા યારો નીકળે દરરોજ, સમજ્યા? દરરોજ યારો નીકળે, ભાઈ આવતો રહ્યો હું આ એક દી રેકડે કરી ગયો હતો. વાંચો તો ખરા, વાંચો. હા, હારે જ છે. ચાર હજાર છે.
આન પા લઈ જા, મૂકવાની હોય તો આમ લઈ જા. હા પુટા, આમ ગાડી આવે દેખાય નહીં બોર્ડ. હા, લઈ જા ને. તો ચાલો તો મિત્રો, હવે આપણે લાઈવ વિડીયો પૂરો કરી નાખીએ, કારણ કે કોઈ માણસ નથી આવતું અને લાઈવમાં મજા નથી આવતી. માણસ જાજુ હોય તો મજા આવે, કોકની કમેટું બમેટું આવે. હરી ફરી પાંચ છ જણા હોય તો લાઈવમાં મજા ન આવે. મળવી આવતી કાલે, ત્યાં લગી રજા આપજો. હર હર મહાદેવ, બાપા સીતારામ.